જય માતાજી મિત્રો, તો કેમ છો બધા? જો કે મજામાં જ હશો. તો અત્યારે આપણે જો નીકળી રહ્યા છે કામે જવા માટે, તો ચાલો જઈ. આ બધા જો આપણને વળાવવા આવ્યા છે. આ બેન જો સપના નથી થતો તો પહેરે જો જો ઢીંગો, એ ઢીંગો ટાટા કે બધાને. ચાલો તો આપણે નીકળી જઈએ કામે જવા માટે, બરાબર? ચાલો તો મિત્રો, અત્યારે જો આપણે ખાતે આવી ગયા છીએ, આપણા ખાતે માલ ભરવા. હવે માલ બાલ ભરી લઈશું. ચાલો લાગી જઈએ કામે. તો આપણે જો તાંકા બધાને આવી ગયા છીએ તડકાના, ચા પાણી પી લઈએ છીએ. હાલો ચા પાણી પી લેતા છે, જાય ટેમ્પે એડ્રેસ આવી જાય છે, ખાલી કરવા મળવી. તો મિત્રો અત્યારે આપણે ગયા હતા શરણ બતાવવા, છેલ્લું બાકી હતું એ બતાડી દીધું છે, એડ્રેસ આપી દીધું છે. તો હમણાં આપણી ગાડી ખાલી થવા મળશે, બરાબર? છેલ્લી એક પાલટી વધી છે, ખાલી થઈ જાય તો આજ થોડાક વહેલા ઘરે જશું એવું લાગે છે, પંદર દી પછી, કારણ કે હમણાં તો કંઈ મેળ નથી થતો વહેલા ઘરે જવાનો. તો ખાલી કરીએ અને જાય ઘરે. ને જો કે ફોન કરીને કીધું તો જ વહેલા નવરો થઈ જાય છે એમ, અને ઘરે જઈને કીધું હતું કે વહેલા નવરા થાવ તો કહેજો, પ્રોગ્રામ છે એક બહાર જવાનો, તો થોડુંક બહાર જવાનું છે, કામય છે, તો પતી જાય તો કામ થઈ જાય. આજ છેલ્લી પાર્ટી છે જો કે હમણાં તો આમ તો માલ ઓછો મળે છે, પણ આજ હાવ ઓછો હતો એટલે વહેલા નવરા થઈ જવું તો જઈશું બહાર, ક્યાં જઈશું તમને બતાવશું. તો ચાલો હવે ટેમ્પે પહોંચી અને ખાલી કરવા મળીએ. Surat સ્માર્ટ સિટી જો અહીં મેટ્રોનું કામ ચાલે છે, પછી એની ઉપર મેટ્રો દોડશે, પુલ બની જાય પછી જાવું આપણે તે કારક મેટ્રો રખડવા. હાલો અત્યારે ટેમ્પે તો જાવી, મેટ્રોની વાત તો પછી.
આપણે ઘરે આવી ગયા છીએ અને આ જેનુભાઈની જો તૈયારી કરવા માંડ્યા છે. અહીં જો આ તૈયાર થઈને રખડે ઢીંગો. જો ક્યાં જવું છે? તૈયાર થઈ ગઈ? હે એમ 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 નાઈ નાખી નાખી. તો હવે હાલો આપણે ફ્રેશ થઈ જવી, કારણ કે જવાનું છે બહાર. તો તો આ તૈયાર થઈ ગઈ છે. હું ઠેલ્યું વીખે છે?
બધાને જય માતાજી. ઠેલું વીકતી નથી, ઠેલું લાવ સૌ.
ઠીક, કે ઠેલ્યું લઈને ક્યાં જવાનું છે?
બહાર જવાનું.
ઠેલ્યું લઈને હું બહાર જવાનું હોય?
ઓલી જો આમ રાજી થઈ ગઈ.
આ જો કાલા કાઢે જો. હાલો આપણે ફ્રેશ થઈ જવી, પછી જ્યાં જાય ને તમને લઈ જઈએ.
પપ્પાની ને એની કેરી લેતા આવ્યા.
હા
તે તાર મોકલાઈ દેવાની છે કે?
હા, આજ મોકલાવી દેવાની, સાંજે બસે દેવા જવાની છે.
હા તે હારું, દઈ આવજો.
હા એ શું થયું તને? એ ગાંડુ
નકરી દાંત જ કાઢે છે.
હાથ પાડ તો બાને, હાથ પાડ બા કે. હાલો નાઈ નાખ્યું હવે.
હા, નાઈ નાખું છું.
ચાલો ફટાફટ નાઈ નાખું, તું ચા મૂકી દે.
હા, હાલો મૂકી દઉં હો.
તો મિત્રો આપણે જો થઈ ગયા છીએ રેડી, અને પછી આ ભાઈ તૈયારી કરે છે, અને પા ઢીંગુ છે, અને બા હાલો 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 મોડું કરો ખોટો. હાલો હાલો જાવ છે ને ઢીંગુ ટાટા. અમે ઢીંગુને ત્યારનું હક નથી થતું, ટાટા જવાનું નામ આવે ને એટલે. ચાલો મિત્રો આપણે નીકળીએ. મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ D mart ખરીદી કરવા માટે. જો આ બધા લોકો અહીંયા ખરીદી કરે છે, કોઈ ખરીદી કરીને જાય છે, કોઈ આવે છે. આપણે જે અંદર જઈશું, અંદર એવું લાગશે તો કેમેરો સેટ કરશું. શું થયું ભાઈ? જેનું ભાઈ જો અમારે લારીની લાઈનમાં ઊભા છે. જો આ લોકો ખાલી કરે પછી એને જેનું લારી મળશે. અમે એને વાટે જ ઊભા છે. જો કે લારી લઈને આવે પછી જઈશું ને કાજલ હજી ઓલ અંદર છે, એ બેગને લોક મરાવા ગઈ છે. અહીંયા જો લાઈનમાં છે. ચાલો પછી અંદર જઈશું. જેનુભાઈ આવી ગયા છે લારી લઈને. જો જેનુભાઈ આવી ગયા છે, ઢીંગો જો બેસી ગઈ. જો હવે જઈશું અંદર. ચાલો અમારે જો આ ઢીંગુ બેન નહીં જો અહીં જો ઈન કાજલ નહીં જો વસ્તુ જોવે છે. ટ્રોલીમાં એટલું લઈ લીધું છે. જો હમણાં બીજું લઈશું પાછા. હવે જો અમારું ઢીંગુડું જો શું લેવું છે? એવું કાંઈ નથી લેવાનું. હાલો હાલો એ હાલો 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 હાલો, જો લોકો બહાર આવી રહ્યા છે ખરીદી કરીને. ઢીંગુએ તો અંદરથી જ ખાવાનું શરૂ કરી દીધું હતું. તો અત્યારે જેનુભાઈ જાય છે બેગ લેવા, લોકરમાં મૂકીને આવ્યા છે, આવી ગયો છે લઈને. અને આ જો રેડી થઈ ગઈ છે અહીંયા બધી વસ્તુ લઈને. આ ઢીંગો છે, ઢીંગો શું ખા બેટા?
ચોકલેટ કે
એ ઢીંગો શું ખા? હા
લાવો બેટા.
ચાલો મિત્રો, હવે અહીંથી હવે ઘરે જઈશું. વસ્તુ તો આજ ઓછી લીધી છે, તે બે લારી ભરી લીધી છે.
પણ આ ગાડી લઈને ખાવા લીધી.
ચાલો, અને ગાડી મોટી નથી લાવ્યા, ટુ વ્હીલર લઈને આવ્યા છું એટલે એટલું બધું જાય નહીં. પછી ચાલો અહીંથી નીકળીએ. હા, સિગ્નલ બેઠા છે, જો સિગ્નલ બંધ થઈ ગયું છે, બેઠા વાટે બધા, સિગ્નલ ખુલ્લે પછી જાવી. એમ જો કે આપણે સાઈડમાં છે, જેનું પાણી બોટલ લેવા ગયો છે.
હા
જો ને આવ્યો, જો આપો આને આપો, આ મોતરને આપો, ફટ પાણી પી લે.
ખોલ ને બેટા, ખોલ ખોલ તો એક
જો જો કેટલી ઉતાવળી થાય, જો પીએ જરી ગમતું જ પણ વાયડી બહુ.
આપે
મોલમાં આમ જ કરતી હતી, એ ચોકલેટ હાટો દેકારો કરતી હતી, બિસ્કિટના પેકેટ હાટો ને કાંઈ નહીં. હાલો સિગ્નલ હમણાં ખુલ્લે, હવે એકસઠ સેકન્ડ છે બાકી, બરાબર? પછી જાય ઘર બાજુ ધીમે ધીમે. Surat માં સિગ્નલ ચાલુ થઈ ગયા છે ને બધે, વાટ વાટ જોવી પડે બધા પોઈન્ટ ઉપર હવે, જ્યાં જ્યાં સિગ્નલ ચાલુ હોય ત્યાં. હાલો પાણી પાણી પી લેવી ને પછી જાવીએ આપણે. મિત્રો અત્યારે આપણે આવી જશે ઘરે, પાણી પાણી પી લીધું છે, ઘડીક પોરો બોરો ખાઈ લીધો, જેનો ભાઈ દીવો બીતી કરી નાખ્યા. પછી જો આ બધી વસ્તુ જો કાઢી છે, આ કેરી છે એ દેવા જવાની છે હમણાં બસ છે.
જાણું મને પાણી પાઈ દે ને બેટા. મેં
આ બધી વસ્તુ કાઢી છે, બહુ જાજી હાલ પર કાંઈ લેવા નહોતા કારણ કે ટુ વ્હીલર લઈને જતા એટલે. આ જો મારી દીકરી બે કંઈક રાંધવા મળ્યા છે.
ટાઈમ ટુ વ્હીલર લઈ ગયા તા હું હું જાજી વસ્તુ ન લો એટલે.
હમ હમ નો એટલે આ જેનું ભાઈ જો હવે હાલો આપણે આ બિલ આવી ગયું છે, બિલ એ મેળવી લેવી, બધું બરાબર છે કે આ વસ્તુ ભૂલાણી નથી ને ત્યાં.
હા
હાલો મેળવી લેવી પહેલા, બરાબર? તો મિત્રો હવે આ બધું આ બધું હમું નમું જાય હતું એ બધું કરી નાખ્યું છે, બધું ચડી ગયું છે માળીએ, અને માળીએ ચડી ગયું ને આ જો મેડમ એના કામે લાગી ગયા છે. અને મેડમે ચકાચક આપણને બનાવી દીધા છે આજે ભજીયા. ભજીયા જો કે આપણા ફેવરિટ છે, એ બનાવે છે ને એ આપણને જો કે પહેલા બહાર દે, કારણ કે આપણે જે બસે કેરી દેવા જવાનું છે. જેનો ભાઈ જો એની હેલ્પિંગમાં છે, જો ચાની તપેલી આમથી આમ ફેરવે છે. તો હાલો હવે આપણે બેસી જઈશું, બેસી જઈએ જમવા, બરાબર? રેડી થઈ ગયા હોય તો હજી જો કંઈ ઘાણ કાઢે છે, થઈ ગયું છે રેડી આપણે હટું કે?
બસ તળાય એટલી વાર.
હા હા તે કાંઈ વાંધો નહીં, તળાઈ જાય તો આપણને આપી દો, કાસા ન ખવાય પાપ લાગે.
કાસા ખાવા, કાસા ખાવા જ તો.
કેરી સુધારું?
હા સુધર.
હાલો તો આપણો વારો છે કેરી સુધારવામાં. તો કેરી કોની કોની ફેવરિટ છે કોમેન્ટ કરજો પાછા.
ફેવરિટ વણ પછી થોડીક મોંઘી છે, ફેવરિટ તો હોય પણ મોંઘી છે એટલે ખાવી તો પડે બધાને. આપણે મારે એવું કંઈ નહીં, અમે તો જો કે મોડી શરૂ કરી છે, આપણે કંઈ વણ વહેલી નથી શરૂ કરી. પોર તો આપણે પોતે ધંધો કરતા હતા એટલે ખૂટવા નથી દીધી, પણ અત્યારે જો કે ખૂટવા નથી દીધી, મણ આવી ગયો છે ને મણ કાલ બીજી આવી જાય. તો હાલો આપણે કેરી બેરી સુધારીને જમવા બેસી જાવી. હાલો તમે બધા જમવા. તો હવે મિત્રો આપણે જો જમી લીધું છે, જમીન ઊભા થઈ ગયા છે. આ ભાઈ જો ફોન જોતા જોતા ખાતો હોય, એને ફોન પેલો હોય, સંડાસમાં જાય ને ત્યારે ફોન લઈ જતો.
ઊભો થઈ ગયો. હપ્પા.
આ જો આવી ગઈ છે, ગઈ હતી દવાખાને મારા હાળા હારે. ઢીંગો ટાટા કહી દે,
ટાટા કરી બેટા. પોપટ પાડો કે ખરો.
એ છણકલા કરવા મળી હતી. તો આપણે હવે જઈ બસે. જો આ એક છે પેટી છે, દેવા જવાની છે. હાલે પહેલ ઉતાવળ ખાલી. તો હાલો હવે જઈ બસે આપણે. તો મિત્રો આપણે બસે ગયા હતા કેરી દેવા અને આવી ગયા છે મારુતિ ચોક. જો આ બધા આપણા ગામના ભાઈઓ બધા ભેગા થઈ ગયા હતા, તો બધાને કીધું મળતા જાય ને આમાં એકાદો યોદ્ધો હમણાં આપણે એટલું સા મંગાવી નાખશે. તો આ બધાની સા પીતા જાય કોકની ને કોકની. આ તો હમણાં થોડાક દી પહેલાનો બર્થડે બોય છે. <laughs> ચાલો તો સા પાણી બા પાણી પી નાખીએ, પછી ઘર બાજુ ભાગીએ. તો મિત્રો અત્યારે આપણે કેરી દઈને આવી ગયા છીએ. ઘડીક મારુતિ ચોક બેસતા આવ્યા બધા યારે, તમે જોયું એમ. અને આ જો આ બધા અમાનામાં થાય છે ને, હજી કોઈ કઈ પથારી કરી નથી ને આપણે કરવાનો વારો છે આજ. આ જો આ એ જે હમી નિમિત્ત થાય છે બધી જો.
તે રોજ હું પથારી કરું છું. આ બધું લાવ્યા હોય બધું હમું હમું કરવું કરવું જ નહીં.
તો હાલો આપણે પથારી બથારી કરી નાખવી.
નામ નથી ખબર પણ કદાચ તારે.
તો મિત્રો આશા રાખું છું કે અમારો બ્લોગ તમને બધાને ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો જય માતાજી, મળીએ કાલે નવા બ્લોગમાં. અમારું ઢીંગુનું જો ગુડ નાઇટ થઈ ગયું છે, ઢીંગુ જો હોઈ ગયું અંદર. હારો હાલો જય માતાજી, બાય.